આઈસર ત્રણસો અડસઠ ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક આઈસર ટ્રેક્ટર વેચવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોવ તો ત્યાં પણ અમને ફોલો કરી દેજો, કારણ કે ત્યાં પણ અમારા રોજે રોજના મિત્રો વેચાવા માટેની માહિતીના વિડીયો આવતા હોય છે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર કૈલાશભાઈને વેચવાનું છે. આઈસર ત્રણસો અડસઠ એલાઇન ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો બે હજાર અને સત્તરના મોડલનું ટ્રેક્ટર છે. વન ઓનર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી આખું ટ્રેક્ટર મિત્રો કંપની કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારની ખરાબી તમને ટ્રેક્ટરમાં નહીં જોવા મળે. બાકી ભાઈનું કહેવાનું છે કે તમારે કિંમત અને બીજી કોઈ પણ વસ્તુ મિત્રો જાણવા માટે ડાયરેક્ટ હું એમના કૈલાશભાઈના નંબર વિડીયોની નીચે ટાઇટલ ઉપર આપી દઈશ. કિંમત તમારે ત્યાંથી પૂછવાની રહેશે અને બાકી વગેરે ડિટેલ એટલે કે બીજી કોઈ પણ વસ્તુની તમારે જાણકારી મેળવવી હોય તો એ પણ તમારે ફોન કરી અને પૂછવાની રહેશે. બાકી ટાયરનું કન્ડિશન પણ મિત્રો એકદમ સારું છે. બે હજાર અને સત્તરનું મોડલ છે. સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. Gear hydraulic complete, engine powerful મિત્રો, કંપની કન્ડિશન જ ટ્રેક્ટર છે. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ તમે ટ્રેક્ટર ખરીદી શકો છો. ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો જિલ્લો ગીર સોમનાથ અને પ્રોપર તમને મિત્રો કોડીનારમાં જોવા મળશે આ ટ્રેક્ટર. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો કૈલાશભાઈના નંબર આપેલા છે, એમાં કોલ કરી વધુ માહિતી મેળવી શકો છો આ ટ્રેક્ટર વિશે.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.